હેલો મિત્રો, અમે અત્યારે જઈ રહ્યા છીએ ગોપેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. આ મંદિર સોનેત ગામની બાજુમાં આવેલું છે. ત્યાં કચ્છની કેનાલ નીકળેલી છે, ત્યાંથી રસ્તો નીકળે છે અને અમે કેનાલે કેનાલે ગોપેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે અમાસના દિવસે ત્યાં ગોપેશ્વર મહાદેવના મંદિરે ભવ્ય મેળો ભરાય છે અને પુરાણિક મંદિર છે. લોકવાયકા એવું કહે છે કે પાંડવો વખતનું એટલે કે મહાભારતની જ્યારે રચના થઈ ત્યારથી આ મંદિરનું મંદિર છે. પાંડવોએ નું મંદિર બનાવેલું છે. આ શ્રી ગોપેશ્વર મહાદેવનું મંદિર જવાનું બોર્ડ પણ મારેલું છે અને અમે તમને આ મેળાના દ્રશ્યો બતાવીએ. દેખો મિત્રો, આ મેળાના દ્રશ્યો છે. સોનેત ગામની બાજુમાં જ આવેલો એક રણ વિસ્તાર છે. ત્યાં પાંચ હજાર વર્ષ પહેલાંનું આ પુરાણિક મંદિર છે. તેના હું તમને દર્શન કરાવીશ મિત્રો. ગોપેશ્વર મહાદેવ તરીકે આ મંદિર પ્રખ્યાત છે. આજુબાજુના લોકો દૂર દૂરથી લોકો દર્શન કરવા મહાદેવના આવે છે. ત્યાં લોકો નાના નાના સ્ટોલ બનાવીને ધંધાકીય માટે આવે છે. આ પુરાણિક મંદિર છે. લોકવાયકા એવું કહે છે કે પાંચ હજાર વર્ષ પહેલાંનું આ મંદિર છે. પાંડવોએ પૂજા અર્ચના કરેલી છે. આ શંકરનું મંદિર છે. તે શંકરના મંદિરની આગળ એક પાણીનો કુંડ પણ હતો. તેવી લોકવાયકા કહેવામાં આવે છે કે આ કુંડ બહુ મીઠો હતો. અત્યારે પાણીનો કુંડ બહુ સુકાઈ ગયો છે. આ પૂજારી છે, મહાદેવ મંદિરના પૂજારી છે. લોકોને વિનંતી કરી રહ્યા છે કે ટ્રાફિક મત કરો, દર્શન કરીને આગળ વધો મિત્રો. અમને પણ દર્શન કરવાનો મોકો મળ્યો, તમને લાઈવ દર્શન કરાવી રહ્યો છું મિત્રો. શંકરના આ મંદિરના દ્રશ્યો છે. પુરાણિક મંદિર છે મિત્રો. આ મંદિરના પૂજારી છે. આ મંદિરની સામે જ, દરવાજાની સામે આ કુંડ આવેલો હતો. વર્ષો પહેલાં કુંડમાં મીઠું પાણી હતું, હાલ સુકાઈ ગયો છે. આ પુરાણિક મંદિર છે. દેખો, મંદિરનું બાંધકામ તમને બતાવી રહ્યો છું, કેટલું જૂનું અને પુરાણિક છે. મંદિરની સામે આના કુંડના દ્રશ્યો છે. કુંડ સાવ સુકાઈ ગયો છે. આ પથ્થર છે, તમને પુરાણિક પથ્થરનો મંદિરના નીચલા ભાગમાં આવેલો છે તે દ્રશ્ય બતાવી રહ્યો છું. આ પુરાણિક મંદિરના દ્રશ્યો છે કે પહેલાં મંદિરનું ચણતર પથ્થરથી થતું. આ રીતે પથ્થર જૂના પથ્થરો છે મિત્રો. આ મંદિરના દ્રશ્યો બતાવી રહ્યો છું. આ મંદિરનું શિખર છે, જૂનું બાંધકામ છે મિત્રો. આ શિખરના દ્રશ્યો છે. આ મંદિરનો પાછલો ભાગ છે.
પાંચ હજાર પાંડવોનો બનાવેલો, પાંચ હજાર વર્ષ થયા.
કેવું બેસ્ટ સારી રીતે બાંધકામ કરેલું છે.
સોયગામ તાલુકાનું સોનેત ગામ છે, ત્યાં પુરાણિક મંદિર આવેલું છે. દર્શન કરવાના આવી શકો છો મિત્રો. આ જે મંદિરમાંથી જે ગંગા નદી નીકળે છે ત્યાંના દ્રશ્યો છે અને મંદિરનું સારી રીતે બાંધકામ કરેલું છે. આ મંદિરથી આગળના દ્રશ્યો તમને બતાવું મિત્રો. આ એટલે આટલું જમીનમાં ઊંડું મંદિર છે. ધીમે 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 મંદિરમાં આ જમીનમાં મંદિર દટાઈ રહ્યું છે. આ લોકો ભીડ જુઓ, લોકોની દર્શન કરવા માટે લોકો લાઈનમાં ઊભા છે. આ લોકોની ભીડ જુઓ. પુરાણિક મંદિર છે. લોકવાયકા એવું કહે છે કે પાંચ હજાર વર્ષ પહેલાંનું આ મંદિર છે, કે આ મંદિરમાં પાંચ પાંડવોએ પૂજા અર્ચના કરેલી છે. આ મેળાના દ્રશ્યો છે. લોકો નાના મોટા સ્ટોલ કરીને ધંધા માટે, વેપાર કરવા માટે આવેલા છે. નાની મોટી વસ્તુઓ લોકો ખરીદી રહ્યા છે. કટલેરીથી કરી આરવા મંદિરની બાજુના ભાગમાં કાળ ભૈરવનું મંદિર પણ આવેલું છે. આમ કાળ ભૈરવનું દર્શન તમને મિત્રો કરાવી રહ્યો છું. ગોપેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં આ જે જે સંત મહંત છે આ મંદિરના, તે પણ તમને બતાવી રહ્યો છું મિત્રો. આ રીતે બે શેડ બનાવેલ છે. લોકો આવીને સંતની સામે બેસે છે અને મંદિરની અંદર એક અન્નપૂર્ણા માતાનું એક બેસ્ટ બનાવેલ છે મધ્યમ ભોજન માટે. અને એ શેડની અંદર એવા બેસ્ટ સુવિચાર સારા સારા લખેલા છે. એ સુવિચાર તમને બતાવી રહ્યો છું મિત્રો. લોકો બધા આરામથી શાંતિથી અહીં બેસે છે, ભોજન પ્રસાદ લે છે અને સુવિચાર જે દિવાલ ઉપર સુવિચાર લખેલા છે, બેસ્ટ આપણા જીવનની અંદર ઉતારવા જેવા સુવિચાર છે. આમાં લખ્યું છે કે ત્રણ જણા ત્રણ જણનું હંમેશા સન્માન કરો. આ સુવિચાર બેસ્ટ સારી રીતે છે. મંદિરની ચારે બાજુ સુવિચાર લખેલા છે મિત્રો. આ સુવિચાર સારા લખ્યા છે, જીવન જીવવાની માટે ઉપયોગી થાય એવા છે. આ લોકો બેઠા છે. ચા પાણીનો પ્રસાદની વ્યવસ્થા પણ કરેલી છે. ત્યાં સરકારી બંદોબસ્ત પણ સારી રીતે ગોઠવેલો હતો મિત્રો. પોલીસ સ્ટાફ હતો. આજે દ્રશ્યો બતાવી રહ્યો છું તે મહંતની જગ્યાના દ્રશ્યો છે મિત્રો. જગ્યા પણ વિશાળ છે અને લોકોને ચા પાણીની સુવિધા પણ સારી રીતે છે. દેખો, આ મિત્ર સારી રીતે સુવિધા, અમે પણ ચા પીધી હતી ત્યાં, અને સારી સેવા કરી રહ્યા છે લોકો. પોલીસ સ્ટાફ પણ સાથે છે, મિત્રો સાથે. આ મારા મિત્ર છે શૈલેષભાઈ ડાભી, અને લોકો સાથે અમે મિત્રો સાથે આ મેળાની મોજ માણવા આવ્યા હતા. અને આ નાસ્તાની દુકાન પણ મેળાની અંદર ઘણી બધી હતી. આ મોમજીભાઈ છે અમારા ખાસ મિત્ર.
તે ગરમા ગરમ જલેબી આ મેળાની અંદર વેચી રહ્યા છે અને તમે આવો તો ટેસ્ટફુલ આ મેળામાં જલેબી પણ મળે છે, ફરસાણ પણ મળે છે અને સ્ટોલ પણ સારી રીતે બનાવેલા હોય છે. અને આ મેળામાં અમે પણ નાસ્તો કર્યો હતો, તમે પણ આવો તો નાસ્તો કરજો મિત્રો. આ અમે નાસ્તો કરી રહ્યા છીએ મિત્રો સાથે. પહેલી ફર્સ્ટ વાર મેળાની અંદર અમે નાસ્તો કર્યો છે. મેળા તો ઘણા જોયા, ઘણા મેળામાં ફર્યા, પણ આ મેળાની અંદર ફર્સ્ટ વાર પહેલી વાર નાસ્તો કર્યો છે મેળામાં મિત્રો સાથે. દેખો મિત્રો, ગરમા ગરમ ટીકડી ભજીયા ખાઈ રહ્યા છીએ, જલેબી પણ ખાધી હતી. મિત્રો, તમે આવો તો પણ તમે નાસ્તાની મોજ કરજો. આ દ્રશ્ય બતાવી રહ્યું છે મેળાના તમને મિત્રો. આ મેળાના દ્રશ્યો છે. લોકો દૂર દૂરથી મહાદેવના દર્શન કરવા આવે છે અને પુરાણી દર વર્ષે અમાસના દિવસે મેળો ભરાય છે. પોલીસ બંદોબસ્ત છે મિત્રો. પોલીસની ગાડી રાઉન્ડ મારી રહી છે. ચુસ્ત બંદોબસ્ત સાથે આ મેળાનું આયોજન કરેલું હોય છે મિત્રો. શાંતિથી મેળાનું આયોજન હોય છે. લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે પણ આવે છે.